નમસ્કાર દર્શકો, જય શ્રી કૃષ્ણ. આજના સંપૂર્ણ પંચાંગોની જો રાશિની માહિતી પ્રાપ્ત કરવામાં આવે તો 10 ડિસેમ્બર 2025, સંવત 2082, માગસર વદ અને છઠની તિથિ રહેવાની છે. આજની છઠની તિથિ 1:45 રહેવાની છે. એ બાદ સપ્તમી તિથિનો પ્રારંભ થશે. માધ્ય નક્ષત્ર છે. વૈધૃતિ યોગ પણ 12:45 સુધી રહેવાનું છે. વાણિજ નામનું કરણ છે, એ પણ 1:45 સુધી રહેવાનું છે. એ બાદ પણ કરણ બદલી જવાનું છે. બુધવારનો આજનો દિવસ છે. જે પણ બાળકનો આજનો જન્મ થાય છે તેમની ચંદ્ર રાશિ રહેવાની છે કે વૃશ્ચિક લગ્ન હોવાથી વૃશ્ચિક રાશિના જાતકો કયા ઉપાય કરવામાં આજના દિવસમાં આવશે તો એમના જીવનમાં એમને પણ સફળતાને પ્રાપ્ત થશે. આજના દિવસની વૃશ્ચિક રાશિના જાતકો માટે ખૂબ જ ઉર્જાનો દિવસ વધારે રહેવાવાળો છે. એ સવારના દિવસની અંદર ભગવાન હનુમાનજી મહારાજને લાલ કલરનું પુષ્પ, ગોળ અને ઓમ હનુમતે નમઃ આ મંત્રનો જાપ કરી ભગવાનના મંદિરમાં જો અર્પણ કરવામાં આવશે તો ખાસ કરી વૃશ્ચિક રાશિના જાતકો માટે એમના જીવનની અંદર નોકરી વ્યવસાય ક્ષેત્રમાં પણ એમને શુભ ફળની જીવનમાં પ્રાપ્ત થશે.